પ્રાચીન ભારતના ધૂંધળા ઇતિહાસમાં એક એવું અધ્યાય છે જે ઘણાએ વાંચ્યું તો છે, પણ બહુ ઓછા લોકોએ સમજ્યું છે. મહાભારત એક કથા નહીં, પણ સમયના કણકણમાં જીવતું રહસ્ય છે, જેમાં દરેક પાત્ર માત્ર પાત્ર નથી, એ છે ચેતનાનું પ્રતિબિંબ, ધર્મ અને અધર્મ વચ્ચેનો એક અદૃશ્ય યશસ્વી સંઘર્ષ. આજે વિશ્વ જ્યારે ટેકનોલોજી, તત્વજ્ઞાન અને તત્વહીનતાની વચ્ચે ઝુલાઈ રહ્યું છે, ત્યારે એક યુવાન અનય એક એવું સંદેશ પામે છે જે લખાયું હતું હજારો વર્ષો પહેલા, પણ લખાયું હતું એની માટે જ. એ એક પાટીની અંદર છુપાયેલ રહસ્ય છે જે ખુલતા જ આપણને સમજાશે કે મહાભારત ક્યારેય પૂરું થયું જ ન હતું, એ તો હવે ફરી શરૂ થવાનું છે. આજના સમયમાં નવા પાત્રો સાથે પણ એ જ પૌરાણિક ચેતનાને જીવતું કરવાના પવિત્ર પ્રયાસ રૂપે મહાભારતનું રહસ્ય ભાગ 1 એ છે યાત્રાની શરૂઆત, જ્યાં ભૂતકાળ અને ભવિષ્ય વચ્ચે રેખા મિટાઈ જાય છે અને જ્યાં વાચક નહીં, તમે પોતે બનો છો મહાભારતના નવા અધ્યાયના સાક્ષી. તો સાંભળીએ એ રહસ્ય. એક દિવસે મુંબઈ યુનિવર્સિટીના ઇતિહાસ વિભાગમાં એક જુનિયર રિસર્ચ અનય ત્રિવેદી ગુજરાતના એક દૂરસ્થ ગામમાંથી આવેલા ઘડાયેલા પડેલા મરચાના ટોપલા જેવી સ્થિતિમાં આવેલા એક લોખંડના બોક્સમાં રહેલી એક પાળાવાળી પાટી મળી. એ દિવસ માત્ર એના માટે નહીં, ભારતીય દિવસ અને ભારતીય ઇતિહાસ માટે બદલી નાખનાર દિવસ બનવાનો હતો. એ પાટી પર એવી લિપિ હતી જે બ્રાહ્મી પણ ન હતી અને અશોકકાલીન પણ ન હતી. એમાં લખાયું હતું, મહાભારતના દુષ્યંત વંશનો ઉત્તરાધિકાર આજે પાછો આવશે અને રહસ્ય ખુલશે. જ્યારે ધર્મની આંખ પર પડેલી બંધ પટ્ટી ખુલે, એ લખાણ વાંચીને અનયના શરીરમાં ભય જેવી ઝાંકાર ઉઠી ગઈ અને એ સમજી ગયો કે એને મળેલો નકશો, એ શિલાલેખ માત્ર સંદર્ભ નહીં, પણ એક દ્વાર છે અને ગુપ્ત પાથ પર જ્યાં કળાની ગુફામાં છુપાયેલ છે. તે એક એવી વારસત છે જે ભવિષ્યને બદલી શકે છે. આગળ વધતા એને મળે છે ડોક્ટર મૃણાલી રાવર, એક ભાષાશાસ્ત્રી જે પાટીના અર્થને ઊંડી રીતે વાંચી શકે છે, અને બંને મળીને શરૂ કરે છે એક શોધયાત્રા જે લઈ જાય છે તેમને મધ્યમ ભારતના કાસપુર ગામની એક ગુફા તરફ, જ્યાં સમય એટલો જાગી રહ્યો છે કે સાંજ પણ કદી થતી નથી. ત્યાં હાજર છે 5200 વર્ષ જૂની સત્યશિલા, જે કહે છે કે મહાભારત એકવાર નથી થયું, એ ફરી ફરી થાય છે. દરેક યુગમાં અને દરેક વખતે કોઈ એક એવી વ્યક્તિ એવા માર્ગ જાય છે જ્યાં તે બની જાય છે અર્જુન કાં તો દુર્યોધન. કારણ કે યુદ્ધ માત્ર રાજકીય નહીં, પણ આંતરિક પણ છે.
અને એને ખબર પડે છે કે એ પોતે અનન્ય વંશનો છે, જે પાંડવોના અંતિમ સંતાનમાંથી કોઈ એક બ્રાહ્મણ સ્ત્રીના પેટમાં અવતાર લીધેલો છે અને એના પિતાનું રહસ્યમય મૃત્યુ પણ સીધા જોડાયેલું છે મહાભારતના ગુપ્ત અધ્યાય સાથે, જે ક્યારેય વિદુરની કલમમાંથી લખાયું ન હતું, પણ માત્ર સંકેતોમાં રહેલું છે. સત્યશિલાથી મળેલા સંકેત તેમને લઈ જાય છે હસ્તિનાપુરના પ્રાચીન તટ પર, જ્યાં જમીન હેઠળ છે પાંડવોનો ગુપ્ત માર્ગ, દ્રૌપદીના જૂના ગીતોની લિપિમાં રહેલા સંકેતો અને એક કણકણી જેવી હવે ફરી એકવાર સજાગ થવાની છે. એ માર્ગમાં અનયને મળે રહસ્યમય સાધુ, જે પોતે કહે છે કે તે ભીષ્મા પિતાનો આશીર્વાદ પામેલો શ્રાપિત કવિ છે, જેને મરણ ના આવવાની ક્ષમતા છે અને જે આજે પણ મહાભારતની નવી રચના માટે રાહ જોઈ રહ્યો છે. એ કહે છે, તારે નથી ખોલવાનો મહાભારત. ત્યારથી અનય અને મૃણાલી શરૂ કરે છે એક યાત્રા, અંધકાર ભરેલા ગુફામાંથી લઈને હિમાલય સુધીના સફર, જ્યાં મેળવે છે દ્રોણાચાર્યના ગુપ્ત શિષ્યની વારસદ, એક બાળક જે આજે પણ નાગપુરા નામના પર્વત પર તપ કરે છે અને જેના સ્વપ્નમાં શ્રી કૃષ્ણ વારંવાર દર્શન આપે છે અને કહે છે, અગ્નિમાં વિસર્જન થયા વગર કોઈ ધર્મ ઉગે નહીં. તેમની આગળ પડકાર છે ભવિષ્યનું એક ગુપ્ત સંગઠન, જે ઈચ્છે છે કે એ રહસ્ય કદી ખુલે નહીં અને લોકો મહાભારતને માત્ર કથા સમજે છે, પણ એ સંગઠનતાનો નેતા છે અધર્મ. એ એક એવો વ્યક્તિ છે જે એના એમ માને છે કે દુનિયાની શાંતિ માટે શાંતિનો નાશ કરવો જ પડે. હવે અનય અને મૃણાલી સામે છે મહાભારતના પાત્રોનું આધુનિક રૂપ, ટેકનોલોજી દ્વારા ઓપન થતી દ્વારકા, વિમાનરૂપ વિમાનશાસ્ત્રના શાસ્ત્રો અને એવા રહસ્યો કે જ્યાં વિદુરના શબ્દો, જો સત્ય જેવું હોય તો પહેલા તું ખોટું સમજવાનું બંધ કર. ઊંડાણપણે છે કે આખરે ભાગ એકનું રહસ્ય એવું છે જ્યાં અને જૂની દ્વારકાની અંદરના પથ્થરો વચ્ચે મઢાયેલું એક પ્રકાશમાન હૃદય મેળવવામાં સફળ થાય છે, જે કૃષ્ણની ચેતના છે અને એમાં અવાજ આવે છે, આજ્ઞાન છે તારા આગળ, પણ તું જ છું હું. હવે ભાગ 2માં ખુલશે સાચો શત્રુ, સાચું મર્મ અને સાચી ચેતના. પણ એ પછી, કારણ કે મહાભારત એ છે અનંત. તો મિત્રો, તમે જાણ્યું કે કેવી રીતે અનયને એક પ્રાચીન માટી મળી છે અને તે તેને લઈ જાય છે હસ્તિનાપુરથી દ્વારકા સુધીના રહસ્ય માર્ગ પર. પણ સાચું રહસ્ય હજુ બાકી છે. હવે મહાભારતનું રહસ્ય ભાગ 2માં ખુલશે, જેમાં કૃષ્ણની ચેતનાની ભક્તિ, અશ્વત્થામાની આગાહી, વિદુરના ગુપ્ત ગ્રંથો અને એક એવો ઘાતક ષડયંત્ર જે આજના સમયમાં મહાભારતને ફરીથી જીવંત કરી શકે છે.
એવું શું રહસ્ય છે જે પાંડવો પણ છુપાવી ગયા હતા? કોણ છે આજના યુગનો દુર્યોધન? અને અનયનો સાચી જન્મ ભૂમિકા શું છે? જાણશો તમે vartalokના આગલા ભાગમાં, જે આવશે થોડા સમયમાં. જો તમે સાચા મહાભારતના ચાહક છો તો આ તો માત્ર શરૂઆત છે. હવે આવશે એવા ખુલાસા જે તમારા વિશ્વાસને હચમચાવી.